કાકા, ફોન પર ઓછી વાત કરો, પડશો. અલા, પડ્યા. હા, પડ્યું ને? કીધું ભાઈ, સાંભળતા જ નહીં, પણ ફોન પર વાતો વાતો વાતો. ભાઈ, તમારા જોડે આવું થતું હશે પાહા. અત્યારે તમે ચોમાસામાં ધોધમાં નાહવા જશો એટલે મોબાઈલ તો પાણી સીધો પડ્યો એટલે ગયો. પછી તમે કવર લગાવો કે ચોખાના ડબ્બામાં નાખો ને તો ના મેર પડે. તમારે સીધું પહોંચી જવાનું લેપટોપ અને મોબાઈલ ક્લિનિકમાં. ભાઈ, વડોદરામાં ડોક્ટર આયા છે લેપટોપ અને મોબાઈલ રિપેરિંગના. અલા, સાચે કહું ભાઈ, તમને ખોટું લાગે, અહીંયા એકદમ જેન્યુઅન રિપેરિંગ થાય છે ભાઈ. 99.9% એકદમ પરફેક્ટ રિપેર કરી આપે. અને અત્યારે ચોમાસામાં સૌથી મોટો પ્રોબ્લેમ વોટર ડેમેજ નો આવશે ભાઈ. જો પાણી ગયું ને મોબાઈલમાં એટલે પત્યું તમારું. પણ ચિંતા નહીં કરવાની, એમની પાસે બધું સોલ્યુશન છે. એમની પાસે એવા એવા મશીન છે ને ભાઈ, આ સ્વિમિંગ પુલ જુઓ, મધરબોર્ડનું રિપેરિંગ કરવા માટે એમની પાસે સ્વિમિંગ પુલ છે. અને આ મશીનો જુઓ ભાઈ, એમની પાસે એવા એવા મશીન છે, એવા એવા ગેજેટ છે ને, વડોદરામાં બીજે નહીં મળે. અને અહીંયા બધા એક્સપર્ટ ટેકનિશિયન છે, 15 વર્ષનો તો અનુભવ છે એમને. અને અમુક વસ્તુનું તો ઓન the spot repairing કરીને આપી દે, જેવું કે ભાઈ સ્ક્રીન પ્રોબ્લેમ હોય, પછી માઇક, ચાર્જિંગ, સ્પીકર, બેટરી અથવા સ્ક્રીન રિપ્લેસમેન્ટ, આ બધું ઓન the spot કામ થઈ જાય ભાઈ. અને ખાસ મધરબોર્ડમાં લોકો વધારે પૈસા લઈ લેતા હોય ભાઈ, તમારા પાસે પણ અહીંયા આગળ એકદમ ચીપ લેવલમાં રિપેરિંગ થઈ જશે તમારું. અને 100% કસ્ટમર સેટિસ્ફાઈડ છે ભાઈ, એની ગેરંટી આપણી. એમની પાસે દરેકે દરેક કંપનીના મોબાઈલ રિપેરિંગ માટે આવે છે ભાઈ. જૂનું લેપટોપ હોય, સ્લો થઈ ગયું હોય કે પછી ગેમિંગ લેપટોપ હોય ને, તોય રિપેર થઈ જશે. બીજી કોઈ જગ્યાએ રિપેરિંગ માટે જાઓ ને પછી ના મેર પડે ને તો પછી અહીંયા આવે ડોક્ટર પાસે, એના કરતા પહેલાથી જ અહીં પહોંચી જજો. ગૂગલ પર પણ સૌથી વધારે રિવ્યુ એમના છે. એડ્રેસની વાત કરું તો ફતેગંજ એમ્પોરિયમ બિલ્ડિંગ નજીક, ગ્રાઉન્ડ ફ્લોર, સાઈનાથ એવેન્યુ, વડોદરા. તો પછી રિપેરિંગ માટે અહીંયા જ જજો.